પોરબંદરના સોઢાણા ગામે ઢેલના મૃતદેહ સાથે અડવાણાના બે શખ્સોને શંકાસ્પદ હાલતમાં ગ્રામજનોએ ઝડપી લીધા હતા, જેની સામે વન વિભાગે ગુનો નોંધી 1 દિવસના રિમાન્ડ પર લીધા છે. પોરબંદર જામખંભાળિયા હાઈવે પર આવેલા સોઢાણા ગામે બુધવારે બપોરના સમયે બે શખ્સો એક કોથળામાં ઢેલનો મૃતદેહ લઈને પસાર થતા હતા, જે અંગે જાણ થતાં ગ્રામજનોએ તેને અટકાવી કોથળો ખોલાવતા તેમાંથી ઢેલનો મૃતદેહ ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો હતો. આથી બંને શખ્સો તેનો શિકાર કર્યો હોવાની શક્યતાના આધારે પોલીસને જાણ કરવામાં આવતા બગવદર પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને પૂછપરછ કરતા બંને શખ્સો અડવાણા ગામે રાવલ ગોલાઈ પર રહેતા ભૂપતરાવજી સોલંકી અને ધમાખુરજી પરમાર હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ પણ દોડી ગઈ હતી અને ઢેલનો મૃતદેહ તેમજ બંને શખ્સનો કબજો લઈ બંને શખ્સો સામે વન્ય પ્રાણી અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી બંનેને 1 દિવસના રિમાન્ડ પર લીધા છે. બંને શખ્સોએ એવું જણાવ્યું હતું કે ઢેલનું વાહન અકસ્માતમાં મોત થતાં તેનો મૃતદેહ તેઓને મળ્યો હતો, જેનો ખોરાક માટે ઉપયોગ કરવા બંને લઈને જતા હતા. આથી વન વિભાગે ઢેલનો ખરેખર અકસ્માત થયો છે કે શિકાર કરાયો છે તે સહિતના મુદ્દે રિમાન્ડ પર લેતા રિમાન્ડ બાદ સત્ય હકીકત સામે આવે તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.